મહેસાણાના વિસનગર અને સૌરાષ્ટ્રના ઉનાના કાંઠા વિસ્તારના માણસોએ એ ડાયલોગ બોલવાનો ફરી એકવાર સમય આવી ગયો છે કે ચલો દ્રૌપદી શસ્ત્ર ઉઠાલો ગોવિંદ અબ ના આએંગે. પણ એ ડાયલોગ માર્યા પછી પાંચ કરોડ ઘટનાઓ પછી, પાંચ કરોડ વર્ષ પછી પણ કદાચ કોઈની પાસે એ વાતનો જવાબ નહીં હોય કે એમની અંદરના રાક્ષસોને ક્યારે મારશે. નમસ્કાર, આપની સાથે હું દેવાંશી. મહેસાણાના વિસનગરમાં એક છોકરી સગીરા, પહેલા પવન ઠાકોર અને વિજય ઠાકોર નામના બે છોકરાઓ એ છોકરી ચાલવા નીકળી હતી ને એને ઉઠાવીને લઈ ગયા બાઇક પર. એ લોકો એના પર સતત દુષ્કર્મ આચર્યું. એના પછી રાજ ઠાકોર નામનો એક છોકરો લઈ ગયો, એના પછી સોહમ ઠાકોર નામનો એક છોકરો બીજા દિવસે ઓફિસ લઈ ગયો. એના પછી એ છોકરી સતત ગાયબ રહી. એના પછી એ છોકરીને પ્રકાશ મોદી નામનો એક માણસ એના ઘરે લઈ ગયો, ત્યાં એને બે દિવસ રાખી અને દિવસો સુધી એ છોકરી પર દુષ્કર્મ ગુજરવામાં આવ્યું. એ સગીરા હતી. ડાયલોગ મારી દો, એકલી ચાલવા શું કામ નીકળી હતી? બીજી એક ઘટના સમાંતરે કહેવી છે. ઉના વિસ્તારમાં એકલી રહેતી એક પચાસ વર્ષની આધેડ મહિલા, પચાસ વર્ષની મહિલા, એના પર એ ઘરે એકલા હતા અને પછી અમુક પુરુષો આવ્યા અને પછી એને લઈ ગયા અને એના પર એટલું બધું ખરાબ રીતે એની સાથે વર્તન કરવામાં આવ્યું, દુષ્કર્મ ગુજારવામાં આવ્યું. એનું ડાઇંગ ડિક્લેરેશન લેવાઈ ગયું છે. મૃત્યુ પહેલાં એણે કરેલી છેલ્લી જાહેરાત, એના પોતાના શરીરના અંગત ભાગો પર એટલી બધી ઈજાઓ છે કે એ કદાચ બચી શકે એમ નથી. એને જુનાગઢ દાખલ કરવામાં આવ્યા છે એ બેનને. પંદર વર્ષથી લઈને પચાસ વર્ષ, પંદર વર્ષ પણ શું કામ, પંદર દિવસથી લઈને સિત્તેર વર્ષની મહિલાઓ સુધી દુષ્કર્મની ઘટનાઓ સામે આવે અને એમાં આપણને માણસોની વિકૃતિ ન દેખાય. જો એમાં આપણને છોકરીઓના ગુનાને વાંક દેખાતા હોય કે એણે આવું પહેર્યું હશે, એ એકલા શું કામ ગઈ હશે, તમને ખબર જ છે કે સમાજ વરુઓનો બનેલો છે, તો હરણે વિચારીને બહાર નીકળવું જોઈએ. વરુ તો એનું કામ કરશે, તો હરણની જવાબદારી છે કે જંગલમાં સાચવીને ફરે. તમે જંગલ જેવો સમાજ શું કામ બનાવી રહ્યા છો? અને જો આ સમાજ નથી, જો આ જંગલ જ છે, તો પોતાને માણસ અને સભ્ય સમાજના પ્રાણી શું કામ કહી રહ્યા છો? તમે માત્ર પ્રાણી છો એ જાહેર કરી દો. મા બાપને ફરમાન આપી દો કે એમના ઘરે દીકરી ન જન્મવી જોઈએ. એમને કહી દો કે દીકરી પેદા કરશો તો એ તમે જવાબ તમારી જવાબદારી રહેશે, કેમ કે કાયદો વ્યવસ્થા, જંગલમાં કાનૂન ક્યાં હોય? અને જો જંગલમાં કાનૂન નથી તો પછી માણસોના એ સભ્ય સમાજને બાકીના બધા ઢોંગ કે નાટકો કરવાનો મતલબ શું છે? આવી ઘટનાઓમાં પણ છોકરીની કાસ્ટ, એનું આર્થિક સ્તર, કયા શહેરમાં ગુનો બને છે, કઈ કેટલી ક્રૂરતા એના પર ગુજારવામાં આવી છે, એના આધાર પર એ સમાચારો કાં તો મુખ્ય સમાચાર ને કાં તો છેલ્લા સમાચાર બને છે. આ બે ઘટનાઓ તો આજે રિપોર્ટ પણ થઈ રહી છે. દિવસની બનતી અનેક ઘટનાઓ એવી છે કે જેના પર રિપોર્ટિંગ પણ નથી થતું. જ્યાં સુધી અતિશય ક્રૂરતા ન આચરવામાં આવી હોય, જ્યાં સુધી એ છોકરી જીવતી હોય, ત્યાં સુધી એ ઘટનાઓ ચર્ચાનો વિષય નથી બનતી. નાની બાળકીઓ પર થતા આ પ્રકારના ગુના એટલા બધા સામાન્ય થયા છે કે પાંચ વર્ષની દીકરી જ્યાં સુધી એના ગુપ્તાંગો પર અતિશય ઈજા નથી પહોંચતી ને એના કારણે મરી નથી જતી, એના શરીરની અંદર લોખંડના સળિયા નથી જતા, ત્યાં સુધી તો એ સમાચાર પણ નથી બનતા. નોર્મલ ને એબનોર્મલ રેપ જેવા શબ્દો વપરાવા માંડ્યા છે કે હા ઠીક છે, આ તો નોર્મલ છે ને આ તો વધારે ખરાબ છે.
આટલી હદ સુધી આપણે સમાજ તરીકે પછાત થતા જઈએ અને પછી આપણે એવું કહીએ કે આપણે સભ્ય સમાજના પ્રતિનિધિઓ છીએ અને પછી સરસ મજાની ડાયલોગબાજી કરીએ અને આપણે બહુ જ સરસ મજાની શાયરીઓ બોલીએ અને સ્ત્રી સશક્તિકરણ પર વાતો કરીએ અને પછી ફેમિનિસ્ટને આમ ખરાબ રીતે જોઈએ કે આ લોકો જ સમાજને બરબાદ ને કરી રહ્યા છે અને બહુ ખરાબ કરી રહ્યા છે. જવા દો, આજકાલ તો સ્ત્રીઓમાં પણ આ સમસ્યા છે. પણ વર્ષોથી ચાલી રહેલી આ સમસ્યાઓનું કોઈ નિરાકરણ છે તમારી પાસે? અને શું આજથી હજાર વર્ષ પછી પણ હશે? કેમ કે પુરુષની તો જાત જ એવું એવું કહીને હાથ ખંખેરી દેવાય તો આનો જવાબ કેવી રીતે હોઈ શકે? કોઈ પણ ઘટનાઓમાં જે દેશમાં જે તે સમયે મંત્રીઓ એવા પ્રકારના નિવેદન આપી ચૂક્યા હોય કે છોકરાઓથી તો ભૂલ થતી રહે, ત્યાં કયા પ્રકારના ઉપાયની અપેક્ષા રાખવી? એ કદાચ અપેક્ષા રાખવી જ વ્યર્થ છે. પોલીસની પ્રતિક્રિયા પર કરીએ નજર.
અ, વિસનગર શહેરમાં અ, ગઈ તારીખ ચાર દસ બે હજાર પચીસના રોજ એક અ, નાબાલિગ દીકરી ઉપર અ, બળાત્કાર અ, બનવાનો એક બનાવ બનેલો છે. એ બનાવની વિગતે એવી છે કે એ દીકરીની ઉંમર સાડા ચૌદ વર્ષની છે. એ પોતાના ઘરેથી ઘરની બહાર નીકળી ત્યારે અ, વિસનગર શહેરના જ એક પવન ઠાકોર તથા વિજય ઠાકોર નામના ઈસમ છે, એને લાલચ આપી અને મોટરસાઇકલ ઉપર, બુલેટ મોટરસાઇકલ ઉપર બેસાડીને એક અ, અવાવરું જગ્યાએ ખેતરમાં લઈ ગયેલા અને ત્યાં તેની સાથે અ, શરીર સંબંધ બાંધેલો. અ, ત્યારબાદ આ દીકરીને એ લોકો વિસનગર શહેરમાં પાછા લઈને આવે છે. પાછા લઈને એને ડોસાભાઈ બાગ વિસ્તાર છે ત્યાં આગળ એને ઉતારી દે છે. ત્યાં એક અ, રાજ ઠાકોર અ, અને એની સાથે એક બીજો એક છોકરો હોય છે, એ બંને જણા ફરી પાછા એને મોટરસાઇકલ ઉપર અમે તને ઘરે ઉતારી દઈએ તેમ કહી એને લઈ જાય છે અને અ, એને પણ એક અવાવરું જગ્યાએ લઈ જઈને ત્યાં એની સાથે ફરી પાછો શરીર સંબંધ અ, બાંધવામાં આવે છે. એની તપાસ દરમિયાન અમને એવું જાણવા મળેલું અ, કે દીકરી અ, સાંજના સમયે પોતાના ઘરે આવે છે અને એને બોલાવી અને પૂછપરછ કરતા એણે કહેલું કે લગભગ પાંચથી છ જેટલા અ, છોકરાઓએ એને અવારનવાર અમ, અવાવરું જગ્યા ઉપર લઈ જઈ અને અ, અમારે એની સાથે અ, બળાત્કાર કરેલો છે. એ હકીકતની તપાસ કરતા અમે તાત્કાલિક અ, જે છોકરાઓ આમાં સંડોવાયેલા હતા એ છોકરાઓ પૈકીના અમે સૌપ્રથમ વિજય અશોકજી અ, ઠાકોર, અ, બીજા નંબર બીજા નંબરે પવનજી દિવાનજી ઠાકોર, રાજ ઠાકોર, અ, સોહમજી સુરેશજી ઠાકોર, મકવાણા દેવાંગ અને મોદી પ્રકાશ, આ જે વ્યક્તિઓના એમણે નામ આપેલા છે એ તમામને તાત્કાલિક અ, પકડી લીધેલા. અ, એમની પૂછપરછ દરમિયાન જે અ, દીકરીએ અને એના પિતાએ જે અમને હકીકત જણાવેલી એ હકીકતને પૂરેપૂરું સમર્થન અ, મળતું હોય, અ, ફરિયાદી અ, જે દીકરીના પિતા છે એમની ફરિયાદ અમે લીધેલી અને અ, ગુનો દાખલ કરીને આ તમામ અ, અત્યારે હાલ અમારી પોલીસ કસ્ટડીમાં છે.